સુરત ના પોલીસ મથક માં ડી સ્ટાફ ની કચેરી ખાતે ક્રાઇમ બ્રાન્ચ ની અમરોલી યુનિટ નું સુરત પોલીસ કમિશનર ના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું સુરતમાં માં વધતી વસ્તી સાથે પરપ્રાંતિયો પણ વધી રહ્યા હોય જેને લઈ સુરતમાં ગુનાઓને અંકુશમાં લેવા અને ગુનેગારો પર લા લાખ કરી બાજ નજર રાખવા માટે સુરત પોલીસ કડક બની છે જ્યારે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે અમરોલી પોલીસ મથકમાં ક્રાઈમ બ્રાન્ચની અમરોલી યુનિટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે ક્રાઇમ બ્રાન્ચની અમરોલી યુનિટનું લોકાર્પણ કરાયું હતું તો શહેરના લગભગ એકદમ અમારા આઉટર વિસ્તારમાં આવે છે ઝડપથી એના ગ્રોથ થઈ રહી છે એમના ગ્રામીણ વિસ્તાર ના એરિયા ખૂબ ઝડપથી વિકાસ થાય છે તો શહેર સાથે જો એ શહેરમાં ભરતા જાય છે અને આજુબાજુ અમારા વિસ્તારમાં અમરેલી પોલીસ વિસ્તાર જોઈએ તો મોટા મોટા અમારા લોકો માટે પોલીસ માટે એક ચેલેન્જેસ છે જેમાં આવાસ કુશાળ આવાસ આમાં જોઈએ તો લાખ જેટલી વસ્તી રહેતી હોય છે ઘણા બધા જોરના રાજ્ય બહારના લોકો અહીંયા રહેતા હોય જો કામ ધંધા માટે આવતા હોય છે અને એમાં જ તકના લાભ લઈને અમુક જેવા એન્ટી સોશિયલ એલિમેન્ટ બી આવી જતા હોય છે જેના લીધે જો આ વિસ્તારમાં સતત જો પોલીસ માટે એક પડકાર રહે છે આજ આ સિવાય પણ આ વિસ્તારના આજુબાજુ આપણા જોઈએ તો સીધા હાઈવે જવા માટે નેશનલ હાઇવે જવા માટેનો વિસ્તાર છે આપણા ઓલપાડ જવા માટેનો વિસ્તાર છે અને ઘણા બધા ગામડા અત્યારે તમે જુઓ તો રૂરલ એરિયા ગ્રામ વિસ્તારમાંથી પોલીસમાં શહેર પોલીસ આવેલા છે અને તમે અહીંયા તો જો તો પોલીસ કમિશનર કચેરી છે આ કચેરી તે લગભગ અગર તમે કન્ટીન્યુઅ ચાલુ ચાલીસ પીસતાલીસ મિનિટ જેટલા લાગી જાય છે અહીંયા પહોંચતા જોઈએ અને ક્રાઈમ બ્રાન્ચના ઓફિસ બી બધો અડધો કલાક સુધુ સમય લાગે છે ત્યાં આવતા જોઈએ તો આ બધાને ધ્યાનમાં રાખીને શહેરમાં જો અત્યારે સુરત શહેર પોલીસ તરફથી અમુક જો સુ ચેન્જીસ કરવામાં આવી રહ્યા છે આ ચેન્જિસના હિસાબથી સૌપ્રથમ પાંડેસરા ખાતે એક ક્રાઈમ બ્રાન્ચના યુનિટ ચાલુ કરવામાં આવી હતી જોઈએ અને આ યુનિટથી જો પાંડેસરા જીઆઈડીસી અને આજુબાજુના વિસ્તારોમાં ઘણી બધી જોઈએ આ ગુનાહિત પ્રવૃત્તિઓને રાહત થઈ એન્ટી સોશિયલ એલિમેન્ટ ખાલી ભંગાઓના ઉપર કંટ્રોલ કરવામાં બહુ મદદ મળી કેમ કે આ લોકલ પોલીસ સાથે સંકળાયેલ આમાં સંકલનમાં આ બધી યુનિટ કામ કરે છે આ જ પ્રકાર ઘણા દિવસો જ આયોજન ચાલતા હતા કે અમરુલી ખાતે પણ આપણા ક્રાઇમ બ્રાન્ચની યુનિટ ચાલુ કરીએ જેના લીધે આ વિસ્તારોમાં જો અમારી સ્થાનિક પોલીસ છે એને મદદ મળી જોઈએ તો આથી ચાલુ થયા છે એના માટે સર્વપ્રથમ હું ક્રાઇમ બ્રાન્ચના જેસીપી સિંહ રાઘવેન્દ્ર વસ ડીસીપી ભાવેશ રોજીયા પીઆઈ મોદી અને આખી એના ટીમને જોઈએ ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાથે જે પર્પઝથી આ ચૌકી અહીંયા બ્રાન્ચ અમારી ચાલુ કરવામાં આવી છે આ પર્પઝ બી સોલ્વ થવા જોઈએ